જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પરમ કલ્યાણકારી શિક્ષાપત્રી. સંવત 1882ના મહા સુદ પંચમીને દિવસે સ્વામિનારાયણ ભગવાન વડતાલ મધ્યે રહીને પોતાના હૃદયનો અભિપ્રાય વ્યક્ત કરતી એવી સજીવન સર્વજીવહિતાવહ શિક્ષાપત્રી. શિક્ષાપત્રી એટલે શું? પતતિ સ્થાંતર ગચ્છિત સ્વામી પ્રેતો અર્થો અન્ય ઇતિ પત્રી. પોતાના હૃદયનો અભિપ્રાય ઉપદેશ લઈને કોઈ પત્ર દૂર જાય તે પત્રી. પોતાના આશ્રિતજનોને શિક્ષણ અને રક્ષણ આપવા માટેનો પત્ર તે શિક્ષાપત્રી. સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે લખેલી શિક્ષાપત્રી ઉપર શતાનંદ સ્વામીએ વિવેચન લખ્યું છે, જેને શિક્ષાપત્રી ભાષ્ય કહે છે. 212 શ્લોક સમાવતી નાનકડા કદની પણ વિરાટ અર્થ ધરાવતી આ શિક્ષાપત્રીમાં આચાર્ય, ગૃહસ્થ, ત્યાગી આદિના ધર્મ નિયમોને વણી લેવામાં આવે. સદાચાર ધર્મ વર્ણવતા શિક્ષાપત્રીના 11 તથા 12મા શ્લોકમાં જીવ પ્રાણી માત્રની હિંસા અને હિંસામય યજ્ઞોને કરવાની આજ્ઞા કરવામાં આવી છે. યુવાધન માટે હિતકારક શ્લોક નંબર 15માં માંસ ભક્ષણ અને સુરાપાન મદિરાપાન કરવાની મહારાજે ના પાડી છે, તો શ્લોક નંબર 18માં પણ ધન અને આરોગ્યના નાશ કરનારા ગાંજો, તમાકુ આદિ વ્યસનની ત્યાગની વાત કરી છે. આજકાલ કેન્સર હોસ્પિટલ ઉભરાવા લાગી છે. આવા વ્યસનોથી માણસ પરતંત્ર બની જાય છે. કરોડો રૂપિયાના ડ્રગ્સ પકડાય છે, તે ઉપરથી ખ્યાલ આવી જાય છે કે વિશ્વમાં તેનો કારોબાર કેટલો વધી ગયો છે. શ્લોક નંબર 32માં સ્થાનક, જીન દેવાલય, નદી, તળાવ, બાગ, બગીચા આદિ જગ્યાએ ક્યારે મળમૂત્ર ન કરવું કે થૂંકવું નહીં એવી આશા કરી છે. વિદેશોમાં તો જાહેર માર્ગો ઉપર કચરો કે થૂંક ફેંકવા ઉપર દંડની જોગવાઈ છે. સ્વચ્છ ભારત અભિયાનના સૂત્રનો અમલ કરવાની આશા સ્વામિનારાયણ ભગવાને 200 વર્ષ પહેલાં શિક્ષાપત્રીના માધ્યમથી કરી દીધી હતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.